ભાઈ, કામ ધંધે સડી જાને, મોબાઈલ નકરું સુત સુત કરસ. પાણી પીવા બેઠો એટલે મોબાઈલ લઈને બેસી ગયો. હાલતીનું થાય નહીં તો પછી જાનુની ચાર બંગડીવાળી ગાડી કઈ લીધી? નહીંતર પછી જાનુડી કહે છે કે બાબુ, મને ચાર બંગડીવાળી ગાડી લીધી, ક્યાંથી લીધી? કામ કરીશ ત્યાં લઈ દઈશ ને. એટલે કહું છું, કામ એટલું કર, બધું પાર લાલ થઈ જાય.
有人，
આપણું તો ઓલરેડી કાંઈ કર્યા વિનાનું થઈ ગયું છે. દવા સોટી સોટીને આ જોઈ લે, આ પંપે જ પડ્યો છે. તો ગાઈસ, આજ તમને મતલબ દેખાડી દો અમારી અહીંયા માહોલ કેવો છે. તો આજે આપણે આવ્યા હતા મગફળીમાં દવા છાંટવા માટે ને અત્યારે આપણે જવું છે નંદી જોવા માટે. તો નંદી આલી ગોરે જ છે ને આ અમારા પાડોશીનો કપાસ છે. તો અહીંયાથી આપણે સીધા સીધા પાટલે હાલે જાય. તો તમને નંદી દેખાડું, તમે બ્લોગમાં બન્યા રહેજો ને અગર ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, કેમ કે તમારો ભાઈ એવી એવી નવા નવા બ્લોગ લાતો રહેશે ને તમારે સ્પેશિયલી જોયા રાખવાનું. તમારે કામ કરતાં કરતાં પણ મારો બ્લોગ અપલોડ થાય ભેળો જોઈ લેવાનો. મારો બ્લોગ તમારા માટે હોનાનો કહેવાય ભાઈ, હોનાનો હો.
અચ્છા. <laughs>
તો ફાઇનલી આપણે નંદી પહોંચવા આવ્યા છે ને અહીંયા કોટડા બોટડા નજર આવે છે. હજુ એટલે આલીકોર ડેમ છે, ત્યાંથી નંદી આવેલી છે. તો આપણે જઈને જોઈએ યાર, કેવો કેવો માહોલ છે ગાઈસ. આપણે તો બહુ હરુક પદુડો થઈ ગયા હતા. આ જો ગાઈસ, તમે આ જો કેટલું પાણી ભર્યું છે. ઓલા કહીએ ને ઢાંકણી ડૂબી મરે, ઢાંકણીમાં શું ડૂબી મરવાનું? અમારી પાસે નંદી જ છે બહુ મોટી, અહીંયા ડૂબકો મારે મરી જવાનું.
有人，
આ જો એટલે બહુ ખતરનાક માહોલ છે ને માહોલ ને મતલબ પાણી છે, એ આંબો છે, આસમાન સે પડા ઓર કાંઈક અલગ મતલબ ડાયલોગ મારે એવું થઈ રહ્યું છે અને હમણાં પડવાનો છે, આને રેલા એટલે આ પડી જવાનો છે એવું મને લાગી રહ્યું છે ગાઈસ. ને આ છે આપણો બધો નંદી ધેડેનો માહોલ ને માહોલ માહોલ
有人。
મારા વાળની સેટિંગ વગર મજા નહીં આવતી ગાઈસ. તો આપણે નંદીનો એન્જોય કરી લીધો છે ને અત્યારે આપણે જવું છે હવે ઘીરે, કેમ કે દવા છાંટવાની થોડીક રહી ગઈ છે, દવા છાંટી લઈ, કેમ કે આપણે મન થઈ ગયું હતું નંદી જોવાનું એટલે નંદી આવી ગયો હતો. બાકી કેમ કેમ થાય છે બ્લોગમાં આપણે તમે બન્યા રહેજો. ને અત્યારે આપણે દવા છાંટવાની છાંટી લઈ, પછી આપણે જઈશું ઘરે. તો ઘરે જઈને એ તમને શું દેખાડું એ પછી દેખાડી દઈશ. તો આજનો બ્લોગ યहीं તક. તો લાઈક સબસ્ક્રાઈબ ઠોક દેના और मिलता नेक्स्ट व्लॉग में. બાય બાય, જય જોહાર, જય આદિવાસી.